હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, સબ્જી તો તમે ઘણી બધી ખાધી હશે, પણ એક વખત આ શિયાળાની અંદર પૌષ્ટિક દાલ પાલકની સબ્જી જો તમે ખાઈ ગયા તો તમે વારે વારે બનાવશો અને બાળકો અને મોટા માગી માગીને ફ્રેન્ડ્સ ખાશે અને રોટલી પણ ઓછી પડશે ફ્રેન્ડ્સ, એટલી આ ટેસ્ટી આ સબ્જી બને છે ફ્રેન્ડ્સ. તો વીડિયો અંત સુધી જોવાનું ફ્રેન્ડ્સ, ચૂકતા નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે હેલ્ધી, પ્રોટીનયુક્ત અને ફાઇબરયુક્ત દાલ પાલક. તો એના માટે મેં લીધી છે ચણાની દાળ અડધો કપ અને વજનની અંદર જોઈએ તો સો ગ્રામ છે. તો સૌથી પહેલાં આપણે એને વોશ કરી લઈશું. એકથી બે પાણી આપણે એને વોશ કરી લઈશું, જેથી કરીને જે અંદર પાવડરવાળું કે એવું પાણી હોય એ નીકળી જાય. હવે એને આપણે અડધી કલાક છે એ ગરમ પાણીની અંદર પલાળી દઈશું, ત્યાર પછી એને આપણે પ્રેશર કૂક કરીશું. ઢાંકીને હવે મૂકી દઈશું. દાલ પાલક બનાવવા માટે મેં અહીંયા એક જોડી પાલકની લઈ લીધી છે અને એને આપણે સૌથી પહેલાં વોશ કરી લઈશું અને ત્યાર પછી આપણે એને સમારી લઈશું. અત્યારે બજારની અંદર જોઈએ તો પાલક સારા પ્રમાણની અંદર આવે છે અને સારા પ્રમાણની અંદર એની અંદર આયર્ન અને ફાઇબર હોય છે, અને એટલા માટે જ ખાસ કરીને મેં ચણાની દાળ કે જે પ્રોટીનયુક્ત હોય છે અને આ ફાઇબર અને આયર્નયુક્ત હોય છે અને શિયાળાની અંદર ખાસ કરીને વધારે આપણે એનર્જીની જરૂર પડતી હોય છે, એટલા માટે મેં આ દાલ પાલક આજે હું બનાવવાની છું ફ્રેન્ડ્સ. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આપણે એને વોશ કરી લઈએ. મેં અહીંયા પાલકને ધોઈ અને સમારી લીધી છે. ત્યાર પછી આપણે હવે દાળને છે એ પ્રેશર કૂક કરી અને પછી આગળની પ્રોસેસ આપણે કરીશું. દાળ છે એ પલળી ગઈ છે, અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે એને આપણે પ્રેશર કૂક કરી લઈશું. હવે આપણે કુકરની અંદર એડ કરી દઈશું. જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરી દઈશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને બંધ કરી અને ત્રણથી ચાર વિસલ છે એ આપણે થવા દઈશું. હલો ફ્રેન્ડ્સ, આપણી જે ચણાની દાળ હતી એ બી બફાઈ ગઈ છે. આપણે થોડીક દાણેદાર રાખવાની છે, એકદમ એને મેશ નથી કરી દેવાની. જે રીતના આપણે તુવરની દાળ બનાવે છે એટલી નથી બાફવાની, થોડીક દાણેદાર રાખવાની છે. અને જે પાલક હતી એ બી આપણે સમારી લીધી છે. હવે એને આપણે વઘાર કરીશું. અહીંયા મેં એક કઢાઈ ચડાવી દીધી છે. એની અંદર આપણે બે ચમચી છે એ મેં ગાયનું ઘી લીધું છે અને થોડુંક આપણે તેલ એડ કરીશું, બે ટેબલ સ્પૂન જેટલું.
તમે એકલા તેલમાં બી બનાવી શકો છો અને એકલા ઘીમાં બી બનાવી શકો છો. મેં બે મિક્સ કર્યું છે. અહીંયા આપણે એક તજનો કટકો એડ કરીશું, બે મરી એડ કરીશું, એક સૂકું મરચું આપણે એડ કરીશું અને થોડુંક તમાલપત્ર એડ કરીશું, રાઈ એડ કરીશું, થોડુંક જીરું એડ કરીશું, થોડીક હિંગ એડ કરીશું. અહીંયા મેં કઢી પત્તા લીધા છે, એ એડ કરી દઈશું. અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ એડ કરી દઈશું આપણે અને મિક્સ કરી દઈશું, સાંતળી લઈશું એને. અહીંયા મેં બે ટામેટાં લીધા છે મીડિયમ સાઇઝના, એ એડ કરી દઈશું આપણે અને સાંતળી લઈશું. મારી પાસે આ લીલું લસણ છે. લીલા લસણનો ટેસ્ટ છે એ દાળની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે મેં લીલું લસણ લીધું છે. જો લીલું લસણ અવેલેબલ ના હોય તો તમે સૂકું પણ ખાંડીને નાખી શકો છો. હવે આની અંદર આપણે મસાલા એડ કરીશું. અહીંયા મેં થોડુંક લાલ મરચું લીધું છે, એ આપણે એડ કરી દઈશું. થોડુંક હલ્દી પાવડર લીધો છે, એ એડ કરી દઈશું. થોડુંક ધાણા જીરું પાવડર છે એ પણ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. અને બે ચમચી ગરમ પાણી એડ કરીશું, જેથી કરીને જે કુકિંગ પ્રોસેસ છે એ ચાલુ રહે અને જે આપણે ટામેટાં લીધા છે એનું થોડું ગ્રેવી જેવું થઈ જાય. તમને આની અંદર જો ડુંગળી ફાવતી હોય તો બી તમે એડ કરી શકો છો. હવે જે પાલકની ભાજી આપણે સમારીને રાખી હતી એ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, બીજા બધા સબ્જી કરતાં પાલકની અંદર વધુમાં વધુ વિટામિન્સ અને મિનરલ્સ હોય છે અને એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી તત્વ હોય છે અને કેન્સરને દૂર કરવામાં ખૂબ જ ઉપયોગી છે આ પાલકની ભાજી. આપણે ટેસ્ટ મુજબ થોડુંક મીઠું એડ કરીશું. આમ તો પાલકની અંદર વધારે સોલ્ટ હોય છે એટલે આપણે થોડુંક ઓછું નાખશું અને દાળની અંદર બી આપણે એડ કર્યું છે. ભાજીની અંદર ફ્રેન્ડ છે એ નિયાસિન છે, ઝીંક છે, વિટામિન એ, સી, કે અને સારા પ્રમાણની અંદર પ્રોટીન હોય છે, આયર્ન હોય છે, કેલ્શિયમ હોય છે અને બીટા કેરોટીન મળતું હોય છે. એટલે વધુમાં વધુ છે એ શિયાળાની અંદર ભાજી ખાવી જોઈએ. આમ તો બારે માસ મળતી હોય છે, પણ શિયાળામાં વધારે ઉપયોગી છે અને ખાવી જોઈએ. પાલકની ભાજી છે ફ્રેન્ડ્સ તો હિમોગ્લોબિન વધારમાં ખૂબ જ ઉપયોગી છે, કબજિયાતને દૂર કરે છે અને ખાસ કરીને પ્રેગ્નેન્ટ લેડી હોય એના માટે ખૂબ જ ઉપયોગી છે પાલકની ભાજી, કારણ કે એમાં સારા પ્રમાણની અંદર કેલ્શિયમ અને આયર્ન હોય છે. એટલે જે ફીડિંગ કરાવતી મધર હોય એના માટે બી પાલકની ભાજી ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને યાદશક્તિ માટે બી આ ખૂબ જ પાલકની ભાજી છે એ ઉપયોગી છે. જે લોકોને શ્વાસની તકલીફ હોય, સોજો ચડી જતો હોય, ઇન્ફેક્શન થઈ જતું હોય એના માટે પાલક છે એ બેસ્ટ હોય છે. એના માટે એટલા માટે તો આપણે પાલકનો જ્યુસ સવારે પીતા હોઈએ છીએ.
અને ત્વચાને યુવાન રાખવામાં બી પાલક છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે, લોહીને સાફ કરે છે. એટલે જેટલા આના ફાયદા જણાવું ફ્રેન્ડ્સ એટલા ઓછા છે પાલકના. એટલે શિયાળામાં વધુમાં વધુ પાલક કોઈ બી રીતે આપણે એનો યુઝ કરવો જોઈએ. ભાજી ખાઈને બી આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ, જ્યુસમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ અને આ રીતના મેં દાળ તરીકે બી એનો ઉપયોગ દાળમાં નાખીને બી કરી શકીએ છીએ. અહીં મારી પાસે ખમણેલું આદું છે, તો આપણે આદું એડ કરી દઈશું. મેં લસણની અંદર થોડુંક પીસીને એડ કરેલું, પણ આ થોડુંક વધારે ઉપરથી હું એડ કરું છું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે દાળની અંદર, એટલા માટે. ફ્રેન્ડ, આ શિયાળાની અંદર આ સબ્જી એકવાર જરૂરથી ટ્રાય કરજો. દાલ પાલક બહુ જ સરસ ટેસ્ટી એવી દાળ બને છે. કારણ કે બાળકો એમને એમ તમે ચણાની દાળ અથવા તો પાલકની ભાજી બનાવશો તો નહીં ખાય, પણ અહીં મિક્સ કરીને તમે આપશો તો જરૂરથી ખાશે, કારણ કે એટલી બધી એ ટેસ્ટી બને છે. એટલે બાળકો આ રીતના તમે એને ખવડાવશો મિક્સ કરીને તો ચોક્કસથી ખાશે ને, એટલી બધી ટેસ્ટી બને છે. હવે આપણું તેલ છે છૂટું થઈ ગયું છે. હવે એને આપણે દાળ છે એ અંદર એડ કરી દઈએ અને જે દાળ છે આપણે બાફીને રાખી હતી એની અંદર આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, દાળની અંદર સારામાં સારું પ્રોટીન હોય છે એ આપણને બધાને ખબર છે. એટલે જે આ બનાવીશું આપણે દાલ પાલક, એ સારામાં સારું પ્રોટીન અને ભાજીની અંદર સારામાં સારું ફાઇબર અને આયર્ન હોય છે, એટલે હેલ્થ માટે આ બેસ્ટ છે. તમે સબ્જી બી કહી શકો છો અને આને દાલ બી કહી શકો છો તમે. એટલે આપણે આ દાલ પાલક બનાવ્યું છે મિક્સ. હવે થોડુંક આપણે એને પાણી એડ કરીશું. અહીં મેં ગરમ જ લીધું છે, જેથી કરીને કુકિંગ પ્રોસેસ છે એ ચાલુ રહે. પાલકની ભાજી છે એ ફ્રેન્ડ ડાયાબિટીસ માટે બી ઉપયોગી છે, કારણ કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે આનો લો છે, એટલા માટે ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં બી ખૂબ જ ઉપયોગી છે. પેટની બીમારી માટે બી ખૂબ ઉપયોગી છે અને દાંતને મજબૂત કરવામાં ઉપયોગી છે, કારણ કે એમાં સારા પ્રમાણમાં આની અંદર કેલ્શિયમ હોય છે અને કેન્સર સામે બી રક્ષણ આપે છે અને મગજને ફ્રેશ રાખે છે. એટલે આમાં વધુમાં વધુ બીજા બધા શાકભાજી કરતાં સારામાં સારું વિટામિન્સ અને મિનરલ્સ હોય આમાં, તો એ પાલકની ભાજીની અંદર છે. બીપીને કંટ્રોલ કરે છે, થાઇરોઇડમાં પણ ખૂબ જ ઉપયોગી છે. આપણી જે દાલ પાલક છે એ રેડી થવા આવી છે ફ્રેન્ડ્સ. એની અંદર આપણે મેં મસાલો લીધો છે કિચન કિંગ. તમે ગરમ મસાલો બી એડ કરી શકો છો અને ન ફાવતો હોય તો ન એડ કરો તો બી ચાલે. અહીંયા મારી પાસે કસૂરી મેથી છે, એ આપણે થોડીક એડ કરીશું. અત્યારે લીલી મેથી બી મળે છે, એ બી તમે એડ કરી શકો છો, પણ કસૂરી મેથીનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં કસૂરી મેથી લીધી છે અને આપણે એડ કરી દઈશું. આપણી ટેસ્ટી એવી દાલ પાલક છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. આપણે સર્વિંગ બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આપણે ટેસ્ટી એવી અને બધા ઔષધીય ગુણોથી ભરપૂર, વિટામિન્સ, મિનરલ્સથી, આયર્ન, ફાઇબર, પ્રોટીનથી ભરપૂર એવી દાલ પાલકની સબ્જી આપણી બનીને રેડી થઈ ગઈ છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી સબ્જી બની છે. તમે આ પરોઠા સાથે અથવા તો કોઈ બી ભાખરી સાથે, આ મેં રાગી અને જવની ભાખરી બનાવી છે, બહુ જ ટેસ્ટી એવી સબ્જી લાગે છે. આની સાથે તમે કોઈ બી સાથે ખાઈ શકો છો અને બાળકો તો ખુશ થઈ જશે અને એકવાર બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. અને આ શિયાળાની અંદર આવી પૌષ્ટિક દાલ પાલકની સબ્જી એક વખત જરૂરથી ફ્રેન્ડ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને તમને આ વીડિયો ફ્રેન્ડ્સ કેવો લાગ્યો તો મને જરૂરથી કોમેન્ટ સેશનમાં જણાવજો અને તમે આ વીડિયો ક્યાંથી ફ્રેન્ડ જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ. તો મળીએ આવા જ અવનવા વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.